Shree Raj Saree આજ બનારસી સાડીમાં આપણે હેન્ડવર્કનું કામ લઈને આવ્યા છે. એકદમ ખાટલી વર્કનું સાડી રહેશે, તમે જોઈ શકો છો. ખૂબ મસ્ત કલર કોમ્બિનેશન છે. ચાર કલરની રેન્જ રહેવાની છે. એક કલર આપણે ઓપન કરીએ છીએ. બનારસી સાડી છે અને એમાં પણ પ્લસ આપણે વર્ક આપેલું છે, જે પહેરા તો એકદમ મસ્ત હેવી સાડી થઈ જાય ને એ ટાઈપના કોન્સેપ્ટમાં સાડી લઈને આવ્યા છે. આપણે એનો પલ્લુ ઓપન કરીએ છીએ. એકદમ હેવી પલ્લુ છે અને એનો લુક જ ડિફરન્ટ અને એકદમ સિમ્પલ ને થોડુંક લુક વાઇઝ હેવી અને એકદમ ડિફરન્ટ લુક છે. તમે જોઈ શકો છો એની વર્કનું કામ, ફિનિશિંગનું કામ અને જે એનું વણાકનું છે એ પણ બહુ મસ્ત છે. કલર કોમ્બિનેશનમાં વધારે છે. કલર કોમ્બિનેશન મલ્ટી કલરનું અંદર વસ્તુ રહેવાની છે. પલ્લુ, બોર્ડર પ્લસ બે સેમ રહેવાનું છે અને આખી સાડી આ રીતની રહેશે. તમે જોઈ શકો છો, જેમાં આપણે વર્ક ન હોય એ ટાઈપની કોન્સેપ્ટમાં આપણે સાડી લઈને આવ્યા છે અને બધું મસ્ત વેવિંગનું કામ છે એકદમ. અને આપણે પાઇપિંગવાળી સાડી છે. કોઈ પણ સાડી તમે જો જો ગમે એનો સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપ નંબર ઉપર છે જ તે, સ્ક્રીન ઉપર નંબર છે જ તે, વોટ્સઅપ કરી બુક કરાવી લેજો. આ રીતે આખી સાડી છે. બુટા કોન્સેપ્ટમાં નીચે મલ્ટી કલરની બોર્ડર છે. આ રીતની સાડીનો આખો લુક રહેશે, તમે જોઈ શકો છો. બનારસીમાં વર્ક, હેન્ડ વર્ક, મસ્ત સાડી છે, એકદમ ભારે સાડી છે. આ એનું બ્લાઉઝ રહેશે. એક મીંડીવાળું બ્લાઉઝ છે અને આપણે બ્લાઉઝમાં સ્લીવમાં ભાગમાં હોય તો આપણે વર્ક આવશે. એ પણ નીચેની બોર્ડર છે ને એ ટાઈપનું બોર્ડર આવશે. તમે જોઈ શકો છો, કોઈ ઉપર ચડવું નથી, બધું વણાકનું કામ રહેશે. આ રીતની આખી સાડી રહેશે. ચાર કલર રહેશે આપણે એમાં. એમાં આપણે આ કલર ખોલ્યો છે, sky colour, navy blue colour છે, બીટ કલર છે, પિસ્તા કલર છે. ચાર કલરની રેન્જ છે. ત્રણ કલર તમને ઓપન કરીને બતાવ્યા છે ને એક આ એક કલર છે જે આપણે ઓપન કર્યો હતો. એનો પલ્લુ જુઓ તો બહુ મસ્ત સાડી છે. ગમતી હોય તો એનો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં અને આ રીતે શ્રીરાજની ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.